Hello friends, welcome to my blog. કેમ છો બધા? સવારનો સમય છે અને અમે લોકો આવી ગયા છે મંદિરે. આજે પાણી પણ તાપીમાં બહુ ઠંડુ પાણી હતું, મસ્ત વાતાવરણ હતું. અને આજેથી હવે વર્ષનો જે પહેલો તહેવાર કહેવાય ઉત્તરાયણ, અને દાન પણ આપણે આપી શકાય જે કંઈ આપણે પૂગતા હોય, ગુપ્ત દાન દેવાનું હોય. અને અમે પણ અમારથી જે પૂગ્યું એ બધી વસ્તુ આપણે ગરીબોને દાનમાં દીધી. અને તે પછી ઘરે આવ્યા અને બાએ રોટલી શાક તો બનાવી રાખ્યા હતા, અને આજે દાળ ભાત અમે લોકોએ નહોતા બનાવ્યા. અને તે પછી ઈદડા મેં બનાવ્યા, ત્રણ ડીશ જેટલા મેં ઈદડા બનાવેલા છે, તમે જોઈ શકો છો. અને તે પછી હવે હું વઘાર કરીશ ઈદડાનો. અને વઘાર કરવા માટે મેં લીધેલું છે સિંગ તેલ. સિંગ તેલ બહુ મસ્ત સ્વાદ આવે ઈદડામાં. રાઈ, જીરા, લીમડા, સોરી જીરું નથી લીધું, રાઈ, લીમડાના પત્તા અને મરચીના થોડાક મેં ટુકડા ઉમેર્યા છે ઝીણા ઝીણા. અને એકદમ મસ્ત વઘાર થઈ ગયો છે. અને એનજી પણ હવે ધાબેથી નીચે આવી ગઈ છે. કે આમ ગયા તો એનજી હુતી હતી એટલે એને નહોતા લેતા ગયા. અને તે પછી અહીં તમે જોઈ શકો છો મસ્ત ઈદડા બનીને તૈયાર થઈ ગયા છે. અને અમે લોકો હવે જઈ સવી સિટીમાં મારા બૂટ લેવા માટે. અને તે પછી અમે લોકો અહીંયા પૂગી ગયા સવી. દુકાનમાં જ જોઈ હતી ને, મને એવું લાગે છે ધક્કો થયો આપણે. કલર બહુ ઝાંખા લાગે.
મમ્મી હેલો હાલી સાયકલ. મમ્મી આ મમ્મી ના.
કેમ આપણે જાવું છે પાંચ મિનિટ બૂટ.
મમ્મી આઈ મમ્મી આવી.
એ આપણને ન આવડે, ખોટું પડે.
મમ્મી આમ કેમ હોય?
કે તો
હા, હું મજા છે. હા
મૂકી દે.
મમ્મી આવડતું નથી.
એ તો શીખી જાય ને પછી હો. હમ એનું શું કરીશ તું?
આ લઈ દે. માથું જોવા તાને મમ્મી લઈ દે.
આ માથું ધોવાનું નથી, માથું ધોઈ ત્યારે પહેરવાનું નથી દીકુ.
તો તો
સ્વિંગ સ્વિમિંગ પુલમાં આપણે જવી ને, હે તરવાનું શીખવી ને ત્યારે પહેરવાનું ચશ્મા છે.
હા હા
જો ઉપર જો બોર્ડમાં જો જોયું?
હા
હે હાલ
મમ્મી
હું ઘરે આવી ગઈ છું અને પાછળ જોવો, વૈદિક સિંહ હુઈ ગયો છે, પતંગ ચગાવી ચગાવીને થાકી ગયો છે. એન્જવી કરે છે નાસ્તો. અને બૂટમાં મારે કંઈ મેળ ન ખાધો એટલે હું પાસે કાલ જઈ લેવા માટે. અને આ જગ્યાનું એડ્રેસ અમારા હારે જે એક ભાઈ વર્કઆઉટ કરે જીમમાં, એણે મને આપ્યું હતું, એટલે મેં તો અહીંયા ગઈ હતી બૂટ લેવા માટે. પણ શું કહેવાય, કલર છે ને, કલર બધા બહુ આછા હતા અને જીમના જે આપણે પહેરીને વર્કઆઉટનું બી થોડાક મોંઘા તો આવે, પણ જે કલર આછા હતા ને મને બહુ ખાસ બહુ ગમતા નહોતા. મેં આટલા બધા થોડાક પૈસા ખર્ચીને જો આપણે લેવા હોય તો પછી કલર થોડો સારો લેવાય ને કે આપણે કંઈક બહાર પહેરીને પણ જઈ શકાય. એટલે પછી મેં લીધું આછા કલરના તો આપણે ધોઈએ એટલે પાછા તડકે તપે તો વધારે પડતા ઓલા થઈ જાય. પછી મેં કંઈ લીધા નહીં. અમે લોકો ઘરે આવી ગયા અને મારા માટે હું એક કપ ગરમ ગરમ કોફી બનાવી લઉં. અને દૂધમાં મેં થોડીક ખાંડ ઉમેરી દીધી હતી. અને આપણે આ કોફી, એક કપ મસ્ત કોફી પી લેવાની છે. અને આમાં હું બનાવીશ અશ્વિન હાટું ચા, મારા હાટું બની ગઈ છે એક કપ કોફી. અને આજનો બ્લોગ આપણે પૂરો કરવી છે અને કાલ મળીશું બીજા નવા બ્લોગમાં. બાય.